પ્રિય માતાઓ, તમારું ગર્ભ ફક્ત એક બાળકને જન્મ નથી આપી રહ્યું, પરંતુ એક નવા યુગને ઘડી રહ્યું છે. તમારી અંદર ઉછરી રહેલી આત્મા તમારા વિચારો, તમારા સંસ્કારો અને તમારા પ્રેમથી આકાર લઈ રહી છે. દરેક માતા તેના બાળકની પહેલી ગુરુ હોય છે. તમારા મનના સંકલ્પ, તમારા શબ્દો અને તમારા ભાવો જ તમારા બાળકનું ભવિષ્ય બનાવે છે. આપણે બધા જાણીએ છીએ કે ગણેશજીને વિઘ્નહર્તા કહેવામાં આવે છે, પરંતુ માતાઓ, તેમનો જન્મ ફક્ત એક કથા નથી, તે માતૃત્વની શક્તિનું પ્રતીક છે. ચાલો સાંભળીએ શ્રી ગણેશની ગર્ભકથા. કૈલાશ પર્વત પર એક દિવસ માતા પાર્વતીના હૃદયમાં કોમળ સંકલ્પ જાગ્યો, મારે એવો પુત્ર જોઈએ જે સદા મારી સાથે રહે, મારી રક્ષા કરે, મારા પ્રેમનો ઉત્તરાધિકારી બને અને જેનું હૃદય નિર્મળ હોય. તે સમયે ભગવાન શિવ ગહન સમાધિમાં હતા. માતાએ સમજ્યું, દરેક માતાને તેની અંદર રહેલા ભાવને પોતે જ આકાર આપવો પડે છે. તેમણે સ્નાન માટે સુગંધિત ઉપટન બનાવ્યું અને તે જ પવિત્ર ઉપટણથી એક શિશુની રચના કરી. માતાના સ્પર્શથી તે અંશ જીવંત થયો અને ગણેશજીના રૂપમાં પ્રકટ થયો. આ પ્રસંગ શીખવાડે છે, ગર્ભ ફક્ત શરીરથી નથી બનતો, પરંતુ માતાના વિચારો, માતાની આસ્થા અને માતાના સંકલ્પથી બને છે. એક દિવસ માતા પાર્વતી સ્નાન કરી રહ્યા હતા. તેમણે નાના ગણેશજીને આદેશ આપ્યો, બેટા, જ્યાં સુધી હું અંદર છું કોઈને અંદર આવવા ના દઈશ. ગણેશજીએ આ આદેશને જીવનનો સૌથી મોટો ધર્મ માની લીધો અને જ્યારે મહાદેવ પોતે પાછા ફર્યા અને પ્રવેશ કરવા માગ્યા તો ગણેશજીએ રોકી દીધા. તેમણે કહ્યું, માતાએ મનાઈ કરી છે તો હું કોઈને જવા નહીં દઉં. પ્રિય માતાઓ, આપણને શીખવાડે છે, જ્યારે બાળક માતાના સંસ્કારોને આત્મસાત કરી લે છે તો તે દેવતાઓ સામે પણ અડીગ ઊભો રહી શકે છે. ગણેશજી અને શિવજી વચ્ચે સંઘર્ષ થયો. અંતે ત્રિશૂળથી તેમનું મસ્તક અલગ થઈ ગયું. વિચારો, જ્યારે માતા પાર્વતીએ તેમના લાલને નિર્જીવ જોયો હશે તો તેમની પીડા કેવી રહી હશે? તેમણે શિવજીને કહ્યું, જે પુત્રને મેં મારા સંકલ્પથી જન્મ આપ્યો તેને તમે મારી ગોદમાંથી છીનવી લીધો.
માતાનો રોષ એટલો પ્રચંડ થયો કે સંપૂર્ણ સૃષ્ટિ હિલોળે ચડી ગઈ. દેવતાઓએ શિવજી પાસે વિનંતી કરી ત્યારે હાથીનું મસ્તક લાવીને ગણેશજીને ફરીથી જીવન આપવામાં આવ્યું. પ્રિય માતાઓ, આ ફક્ત પુનર્જન્મ નહોતો, પરંતુ આ ઘોષણા હતી. ગણેશજી હવે ફક્ત પાર્વતી પુત્ર નથી, પરંતુ સંપૂર્ણ જગતના પ્રથમ પૂજ્ય છે. હવે વિચારો, ગણેશજીને હાથીનું સ્વરૂપ કેમ મળ્યું? વિશાળ મસ્તક જ્ઞાન અને ગહનતાનું પ્રતીક, લાંબી સૂંઢ ધીરજ અને શક્તિનું પ્રતીક, મોટા કાન સાંભળવા અને સમજવાની ક્ષમતા, માસૂમ બાળરૂપ ભક્તિ અને સરળતાનો સંદેશ. આ જ કારણ છે કે દરેક શુભ કાર્ય ગણેશજીના નામથી શરૂ થાય છે. પ્રિય માતાઓ, આ આખી કથા તમને શીખવાડે છે કે ગર્ભમાં ઉછરી રહેલું બાળક ફક્ત રક્તમાંસ નથી. તમારા વિચારો, તમારા શબ્દો, તમારા સંકલ્પો જ તમારા શિશુના સંસ્કાર બની જાય છે. જ્યારે તમે તમારા ગર્ભને સહેલાવો છો, જ્યારે તમે તમારા બાળક સાથે વાતો કરો છો, જ્યારે તમારા આહાર, વિહાર અને વિચારને શ્રેષ્ઠ બનાવો છો, તે જ તમારા બાળકની પહેલી શિક્ષા હોય છે. તમારી પ્રાર્થના જ તેના આશીર્વાદ હોય છે અને તમારો સંકલ્પ જ તેની શક્તિ હોય છે. તેથી પ્રિય માતાઓ, દરેક ગર્ભવતી માતાએ ગર્ભાવસ્થા દરમિયાન ગર્ભ સંસ્કાર એક્ટિવિટીઝ જરૂર કરવી જોઈએ. તો અમારી વૈદિક ગર્ભ સંસ્કાર ટીમના માધ્યમથી દરરોજની અલગ અલગ એક્ટિવિટીઝ, એ પણ તમારા પ્રેગ્નન્સીના દિવસ મુજબ દરરોજની અલગ અલગ પંદરથી પણ વધારે એક્ટિવિટીઝ તમને મળી જશે, જે પૂરા દિવસ દરમિયાન તમે કરી શકો છો. શું તમે તમારા બાળકને દિવ્ય, તેજસ્વી અને સર્વગુણ સંપન્ન બનાવવા માંગો છો? તો અત્યારે જ જોઈન કરો વૈદિક ગર્ભ સંસ્કારની નિત્ય એક્ટિવિટીઝ. પ્રિય માતાઓ, ગણેશજી પ્રથમ પૂજ્ય બન્યા કારણ કે તેમને માતાના જ્ઞાનને સૌથી મોટો ધર્મ માન્યો. તમે પણ તમારા બાળકને ગર્ભથી જ સંસ્કાર આપો કે માતાના શબ્દો સર્વોચ્ચ છે, પ્રેમ જ સૌથી મોટી શક્તિ છે અને ભક્તિ જ જીવનનો આધાર છે. તમારું બાળક ત્યારે જ જીવનમાં વિઘ્નહર્તા બનશે જ્યારે તમે તેને ગર્ભથી જ પ્રેમ, શાંતિ અને આસ્થાના આશીર્વાદ આપ્યા હશે. હું પણ એવી ઈચ્છા રાખીશ, તમારું ગર્ભ દિવ્યતાથી ભરપૂર રહે, તમારા વિચારો શુદ્ધ અને શાંત રહે, તમારું બાળક પણ ગણેશજીની જેમ મંગલકારી, વિઘ્નહર્તા અને બધા જ કાર્યોમાં સર્વોચ્ચ સ્થાન પ્રાપ્ત કરે. કોમેન્ટમાં જરૂરથી લખજો શ્રી ગણેશાય નમઃ. ધન્યવાદ.